જય અલખધણી, જય રામદેવપીર. મિત્રો, આજે હું તમને રામદેવજી મહારાજ વિશેની થોડોક પરિચય આપવા માગું છું. એવું કહેવાય છે કે રામદેવજી મહારાજ એ ભગવાન દ્વારિકાધીશનો અવતાર માનવામાં આવે છે અને આ રામદેવજી મહારાજનો જન્મ ઈસવીસન 1409માં થયો હતો. રામદેવજી મહારાજના ગુરુ બાલીનાથ હતા અને આ બાલીનાથનો આશ્રમ સાતલપુરમાં આવેલો છે. જેસલમેર જિલ્લાના પોકરણમાં રામદેવજી મહારાજે ભૈરવ રાક્ષસનો વધ કર્યો હતો અને જે જગ્યાએ વધ કર્યો હતો એ જગ્યાને પરચા બાવડી તરીકે ઓળખવામાં આવે છે. રામદેવજી મહારાજનો જન્મ ઊંડું કાશ્મીરમાં થયો હતો અને એમનું કર્મસ્થળ હતું એ રણુજા હતું. એટલે કે એ સમયગાળા દરમિયાન રણુજામાં અને આજુબાજુના એરિયામાં, એટલે કે 14મી સદીમાં અંધશ્રદ્ધા ખૂબ જ જોવા મળતી. ધાર્મિક અસમાનતા હોય, સામાજિક અસમાનતા હોય, મતભેદો હોય, આ બધું જોવા મળતું એમ એક પ્રકારના કુરિવાજો. અને આ બધાને કારણે રામદેવજી મહારાજે સમાજની અંદર જાગૃતિ લાવવા માટે અને સામાજિક સમાનતા ઊભી કરવા માટે એમણે ડાલીબાઈને પોતાના ધર્મની બહેન બનાવી હતી અને આ ડાલીબાઈ એ મેઘવાલ સમાજના હતા. આ ઉપરાંત રણુજામાં એ સમયે પાણીની ખૂબ જ સમસ્યા હતી, એટલે આ સમસ્યાને દૂર કરવા માટે રામદેવજી મહારાજે રામ સરોવર તળાવ બનાવડાવ્યું હતું. રામદેવજી મહારાજ એક સાચા અર્થે સમાજ સુધારક હતા, એટલે કે એમને લોકોપયોગી ઘણા બધા કાર્યો એમણે કરેલા હતા અને આ સમયગાળા દરમિયાન એમણે આંદોલન પણ કર્યું હતું, જે જમ્મા જાગરણના નામથી ઓળખવામાં આવે છે. સીધા શબ્દોમાં આપણે એવું કહી શકીએ કે રાત્રિ જાગરણ કરવું. અને એ સમયગાળા દરમિયાન લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન હતો. તો રામદેવજી મહારાજ અને ડાલીબાઈ આ બંને હાથમાં તંબુરો લઈને એ કુટુંબ હોય, કબીલો હોય કે નેસડો હોય કે આજુબાજુના પ્રદેશોમાં જતા અને ત્યાં જઈને ભજનો ગાતા અને આ ભજનોની સાથે સાથે એ સંતવાણી પણ કરતા. એટલે કે અંધશ્રદ્ધા નિવારણ, કુરિવાજોને દૂર કરવા માટે અને માણસ માણસના જે ભેદભાવો છે એ ભેદભાવોને દૂર કરવા માટે એ લોકોને સમજાવતા. ધાર્મિક સમાનતા લાવવા અને સામાજિક સમાનતા લાવવા એમણે ઘણા બધા કાર્યો એમણે કરેલા છે. હિન્દુ ધર્મની અંદર રાત્રિ જાગરણની એક પ્રથા જોવા મળે છે. એટલે કે જે બહેનો વ્રત અને ઉપાસના કરતી હોય તો એ છેલ્લા દિવસે રાત્રિ જાગરણ કરે છે, પણ આ જાગરણનો અર્થ કોઈને ખ્યાલ નથી હોતો. એટલે કે હિન્દુ ધર્મની અંદર રાત્રિ જાગરણની પ્રથાની શરૂઆત કરનાર જો કોઈ વ્યક્તિ હોય તો એ રામદેવજી મહારાજ હતા એમ.
કાળી ભમર ગાડીઓ ઠાઠ માઠ ને લીલા લહેર છે. વાહ વાહી વાળી વાતો જગ જૂનો આપણો નાતો.